નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિ કલાકારો અંબે માની મૂર્તિને આખરી ઓપ આપતા નજરે પડી રહ્યા છે. નવલી નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધામધૂમથી મા અંબેની ભક્તિ સાથે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરના કલા મંદિરના ખાંચામાં મૂર્તિકારો દ્વારા અંબે માની પ્રતિમાને આખરી ઓપ આપતા નજરે પડ્યા હતા. માઈ ભક્તો દ્વારા અંબે માની પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી હોય છે અને દસ દિવસ અંબે માની પૂજા અર્ચના સાથે ગરબાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ મૂર્તિકારો દ્વારા મા અંબામાની પ્રતિમાને આખરી ઓપ આપતા નજરે પડ્યા હતા અને ગત વર્ષ કરતાં આ વર્ષે માઈ ભક્તોનો ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. ત્યારે મૂર્તિકારો દ્વારા અંબેમાની વિવિધ પ્રકારની મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે.
આ વખતે માતાજી પર્વ ચાર પાંચ દિવસ રહ્યા છે માતાજીના તહેવારોના અને પબ્લિકનો ઘસારો વધી રહ્યો છે કે દર વર્ષે માતાજી મૂર્તિઓ લોકો ઘરે ઘરે હવે બેસાતા થઈ ગયા છે અને માટીની મૂર્તિની વધારે પ્રમાણ પરના મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. અને
ખાસ કરીને કઈ કઈ કયા પ્રકારની માટી?
અમારે ત્યાં દોઢ દોઢ ફૂટથી પાંચ છ ફૂટ સુધીની મૂર્તિઓ વેચાય છે. એનો ભાવ છે તમારો દોઢ ફૂટનો પં પચીસો રૂપિયા, એ અઢી અઢીસો રૂપિયા અને સૌથી મોટી મૂર્તિ પાંચ છ હજારથી આસપાસથી ચાલુ થાય છે અમારે.
ખાસ કરીને માટીની કે પીઓપીની મૂર્તિઓ?
આ પીઓપીની મૂર્તિ તમારે મોટી મૂર્તિનો તમારે છ સાત હજારનો ભાવ આવે છે.
માટીની મૂર્તિઓ.
માટીની મૂર્તિ એનાથી થોડી મોંઘી પડે, એ પંદરસો બે હજારની પડે, કેમ કે ઘરે વિસર્જન આ લોકો કરે છે એટલા માટે સરકારશ્રી તરફથી માટીની મૂર્તિઓનું પ્રમાણથી અમારે ત્યાંથી બહુ વધી ગયું.